અને આને સાડા પાંચ મહિના પૂરેપૂરા થયા ને કમ્પ્લીટ આ નીકળ આવી ગયા આમાં. આ છોડ છે મેં બે મહિના પહેલાં અંજીરનો છોડનું ડાળું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો છો. કોઈ કલમ નથી, ડાયરેક્ટ ડાળું છે ને એમાં જો લાઈવ દેવું. એને એક જ વાર મેં જૈવ રસાયણ ખાલી જાડું મોટું પાયું હતું, એમાં ડાયરેક્ટ ફળ જ આવ્યા. એટલે લાકડામાંથી ડાયરેક્ટ ફળ આવે ને એટલી તાકાત જૈવ રસાયણની છે. બસમાં લગભગ બે ત્રણ કોટા એક્સ્ટ્રા ફૂટી ગયા. કેમ ભાઈ? પેલા બે ફૂટા ફૂટીને પછી અઠવાડિયું રહી ગયું હતું, કેમ?
બે દેખાણા, બે આસપાસ.
બે આજ દેખાઈ ગયા ને, ખાલી ત્રણ દિવસમાં એટલો ફરક દેખાય કેમ? ને ટામેટામાં કેટલું ફેર દેખાવા મળ્યું?
પાન જો બધું એક એક માથે જો નવું દેખાણું.
ને પાન છે ને અત્યારે જે નવું ઉપર જે પહેલાં જો વચ્ચે આપણે પવન હતો ને ત્યારે જો આ ફાટી ગયેલા પાન એ છે, ને જો અત્યારે આ નવા બે ત્રણ દિવસની અંદર એટલા નવા પાન આવી ગયા છે ને કે વાત પૂછો, આનું live રીઝલ્ટ તમને હું દેખાડું. ને હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? એટલે ભાઈ તમે મજામાં જ હોય, તમે શું વાંધો હોય, બરાબર ને? તો અત્યારે છે ને આજ થોડોક લેટ બ્લોગ આવશે, કારણ કે અમુક સમય એવું થાય થોડું ઘણું કામ બીજું આવી ગયું હોય ને તમારે શું કહેવાય, જે લોકો કાયમી જોતા હોય એ વાટે હોય, બાકી જે લોકોને કંઈ ખેતીવાડીમાં ને ખેડૂત પ્રત્યે કંઈ રસ ન હોય એને તો કંઈ ઓલું ન હોય, પણ ખબર જ છે કે વધારે આપણે વ્લોગિંગ કેની માથે, ખેતી માથે કરીએ છીએ, બાકી તો પ્રસંગોને લગતા કરતા જ હોય, બરાબર. તો અત્યારે આજે આપણે ખાસ વાત કરવાની છે કે ઘણા મિત્રો એવી વાત કરતા હોય કે ભાઈ ઓર્ગેનિકમાં પહેલો પ્રશ્ન આવે કે ઓર્ગેનિકમાં રિઝલ્ટ મળતા નથી, ઓર્ગેનિકમાં નિષ્ફળ જાય છે, નિષ્ફળ જાય છે. તો આજ ખાસ કરીને આપણે એવા લોકોને જેને ભ્રમ છે મગજમાં કે ભાઈ ઓર્ગેનિકમાં રિઝલ્ટ નથી આવતા, એને આપણે થોડું ઘણું અમારી જે ઓલી છે ને એ બતાવવું કે ભાઈ આપણે ચાર વર્ષ પૂરા થઈ ગયા છે ખેતીમાં કે પ્રાકૃતિક ખેતીમાં, ઓર્ગેનિક ખેતીમાં, બરાબર. તો નિષ્ફળ જાય છે એની કારણ પાછળ કારણ શું છે એ ખાસ હું તમને બતાવું. અને જે ઓર્ગેનિકમાં રિઝલ્ટ મળે છે ને એ કેમિકલમાં પણ નથી મળતા, એનો તમને લાઈવ ડેમો બતાવું ત્યારે જ તમને વિશ્વાસ આવશે કે ભાઈ શું છે ઓર્ગેનિક ખેતી ને શું છે કેમિકલ ખેતી, ને કેમિકલ કરતાં ઓર્ગેનિકમાં બે સ્ટેપ કઈ રીતના આપણે આગળ વધી શકાય એ પણ ખાસ માહિતી આપવા, બરાબર. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સૌથી પહેલાં તમને બતાવું કે જો આપણે શું શું વસ્તુ બનાવેલું છે, કેટલી પૂર્વ તૈયારી કરેલી છે, કેવી કેવી વસ્તુ આપણે વાપરીએ છીએ, બધું વસ્તુ બતાવું અને તમને લાઈવ બતાવી દઉં અને ખબર પડે કે કઈ કઈ વસ્તુ આપણે વાપરવાથી શું શું ફાયદો થાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને મિત્રો જે ચેનલમાં નવા હોય ને એ કંઈ તમારે પૈસા નથી દેવા પડતા, સબસ્ક્રાઈબ જરીક કરી નાખજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. વીડિયો સારો લાગે તો મસ્તને એક લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. બાકી જેને રસ નથી ને એને નહીં કરતા, જે ખેડૂત મિત્ર હોય ને એને જ શેર કરજો, કારણ કે ખેડૂત હોય ને એ જ ખેડૂતની વેદના સમજી શકે. કારણ કે કેમિકલમાં કેટલો ખર્ચો છે, આપણે પાવડા લઈને ઢહડી છે, ગમે એવી ઠંડી હોય, ગમે એવો વરસાદ હોય કે ગમે એવો ભર બપોરે તડકો હોય તો એમાં કામ કરતા હોય, અને ખેડૂતને પાછળ શું વધે છે ને એ બધાને ખબર જ છે, મારે કોઈને કહેવાની જરૂર નથી. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવજો, આપણે બતાવીએ કે અત્યારે હું હું આપણે પ્રોડક્ટ બનાવેલી છે ને અત્યારે ચાલુ છે, ટપકમાં પાણી ચાલુ છે ને આપવાનું ચાલુ છે, તો તમને બતાવી દઉં.
તમે અત્યારે છે ને આપણે આગલો વિડીયો બે દિવસ પહેલાંનો તમે જોયો, એમાં તમને જે ફસલ ઘૂંટી, સલ્ફર, નાઇટ્રોજન એવી જે બહુ મોંઘી વસ્તુ આ જે સલ્ફરની છે ને બહુ મોંઘી પ્રોડક્ટ વેચાતી હોય, તો જો અત્યારે આપણે એમાં બનાવેલું છે ને ફસલ ઘૂંટી બનાવેલ છે. આનો ત્રીજી વાર અત્યારે આપણે ઉપયોગ કરશે, બે વાર પી ગયું છે ને આજે ને આજે આપણે પાછું પાણી નાખીને ત્રીજી વાર જોવાનું પાણી કેવું થઈ ગયું છે, બરાબર. અત્યારે ટપકમાં જો ચાલુ જ છે આપણે આ વેન્ચુરી, તમારે સામું લાઈવ તમને બતાવું, નહીંતર એમ થાય કે પ્રવીણભાઈ ખોટું બોલે છે. તો અત્યારે આ સલ્ફર, નાઇટ્રોજન, પોટાશ એવા તમામ ખાતરું છે ને આપણે એક જ માં જો નિમક ને સૂનો ને એવું બનાવ્યું છે, ન જોયું હોય તો ફસલ ઘૂંટીનો વિડીયો તમે જોઈ લેજો. અત્યારે ચાલુ જ છે, હું થોડુંક અંદર નળી નાખી દઉં એટલે સુહાવાનું ચાલુ છે, બરાબર. કારણ કે નીચે પાછો કચરો છે ને એટલે ફૂટવાલ થોડોક ઊંચો રાખ્યો છે. આમાં ફસલ ઘૂંટી, આમાં છે જીવામૃત કાઢેલું છે. આ જે ટેન્કમાંથી આપણે જીવામૃત કાઢી એ તો તમને લગભગ તો બધા જોયેલ જ છે. પછી જો અહીંયા એટલી આપણે નોખ નોખી પ્રોડક્ટ રાખી છે. આ બધી છે ને આપણે પહેલેથી જ પૂર્વ તૈયારી કરીને રાખીએ છીએ, એટલે ગમે ત્યારે જે વસ્તુની જરૂર પડે એ પ્રમાણે દેતા જાય. જો અહીંયા ફેરલ કોકે ફેરવી નાખ્યું છે, આ છે લખેલું જ છે ગૌમૂત્ર. તો આમાં જો સ્ટોક છે ગૌમૂત્રનો, આમાં છે ખાટી શાહ ને એમાં જો આમાં આપણે તામ્ર શાહ ડાયરેક્ટ બની જાય. બે પાંચ પડી રહી, આમાં ત્રાંબાનું વાસણ કોઈ પણ કે વાળા તાંબાના એવું બધું વસ્તુ નાખી દે. બાકી પાંચ પાણી અર્ક જે ન જોયો હોય તો વિડીયો જોઈ લેજો કેવી રીતનું બનાવવાનું. જે રોગ જીવાત માટે અને સુસ્યા જીવાત માટે થઈને આપણે આનો ચોમાસા પહેલાં આપણે બનાવેલું છે, હાલની ટકે ઉપયોગ કરીએ છીએ. ને ખાસ ઉત્પાદન વધારવા માટે થઈને મીઠું જૈવ રસાયણ, ગો શું કહેવાય, ગોળ અને કેળા, તો એનું આ જૈવ રસાયણ બનાવેલું છે. તો એનો પણ આપણે ભરપૂર ઉપયોગ કરીએ અને એનો live રીઝલ્ટ હું તમને આડી થોડી વારમાં બતાવવા. ફસલ ઘૂંટી આપી દીધી છે ને હવે આપવાનું છે બે દિવસ પછી આપણે આંકડાનો બોળો. તો જો આંકડાનો બોળો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. લોકોને આપણે એમ કહીએ ને કે ભાઈ ઓર્ગેનિક કરો તો પહેલાં તો એમ કે અમે મહેનત ન કરી શકીએ તમારે જેવું કરી ન શકીએ, પણ જો તમે આ રીતની પહેલેથી પૂર્વ તૈયારી કરો ને તો કાંઈ એવું અસંભવ વસ્તુ નથી. પણ પહેલેથી જ આપણે છે ને થોડુંક સજાગ રહેવું પડે. તમે કેવું થાય કે કાંઈ પણ વસ્તુ આવી જાય ને પછી દોડો એટલે નિષ્ફળ જવાની સંભાવના વધારે રહે. તમને જો જૈવ રસાયણનો લાઈવ ડેમો બતાવું તો આ છોડ છે મેં બે મહિના પહેલાં અંજીરનો છોડનું ડાળું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો છો. કોઈ કલમ નથી, ડાયરેક્ટ ડાળું છે ને એમાં જો લાઈવ ડેમો. એને એક જ વાર મેં જૈવ રસાયણ ખાલી જાડું મોટું પાયું હતું, એમાં ડાયરેક્ટ ફળ જ આવ્યા. એટલે લાકડામાંથી ડાયરેક્ટ ફળ આવે ને એટલી તાકાત જૈવ રસાયણની છે. જે લોકો કલટન અને મોંઘી મોંઘી દવાઓ છાંટે છે રીંગણામાં નાન તેન, અત્યારે આપણે બધી વસ્તુ છે એ પ્યોર પ્રાકૃતિક અને ઓર્ગેનિક જ કરીએ છીએ. અને હું સારા ભાવથી વેચું છું અને ભાવે સારો મળે છે અને લોકોનો સપોર્ટ સારો મળે છે, કારણ કે અત્યારે ખાવાવાળા પુષ્કળ છે, જોઈએ છે, સારું જોઈએ જ છે. અને આ જે આપણી કેળ છે ને એ સાડા પાંચ મહિનાની કેળ થઈ છે. આ તમે જોઈ શકો છો, વાવેતરથી સાડા પાંચ મહિનાનું આ કેળ થઈ છે. અને પૂરેપૂરી સાડા પાંચ મહિને આપણે જે નીંગલ કહેવાય, ઘણા લોકો નીંગલ કહે, અમારે આ બાજુ એમ કહેવાય કે વૈયાણી એમ કે, ઘણા એમ કહે કે ફૂટી એમ કે, હવહોની ભાષામાં કહેતા હોય. જે આપણે કેળનો કોટો ફૂટે એને હવહોની ભાષા પ્રમાણે હવહો કહેતા હોય. મોસ્ટ ઓફ વેપારી છે એ નીંગલ કહેતા હોય. તો આપણે સાડા પાંચ મહિને નીંગલ કમ્પ્લીટ આવી ગયું ને એ પણ ઓર્ગેનિકમાં એમ પ્યોરે પ્યોર ઓર્ગેનિક. પાંત્રીસો રૂપિયાનો બિયારણ સિવાયનો પાંત્રીસો રૂપિયાનો પાંચ વીઘામાં ખર્ચો છે, એમાં હળદરે આવી ગઈ અને કેળ પણ આવી ગઈ, બરાબર. થોડી વાર હું તમને એનો લાઈવ કોટો પણ બતાવું કેવી રીતના કોટા આવ્યા છે, બરાબર. હજી થોડીક ઠંડી બતાવે, બાકી તો અત્યારે અઠવાડિયું પંદર દિવસમાં લાગત કોટા દેખાવા મળે. બે જગ્યાએ આપણે સાડા પાંચ મહિને કમ્પ્લીટ નીંગલ દેખાઈ ગયું છે, તો બહુ સારી વાત કહેવાય. અને એ શું કહેવાય, આપણી એટલી મહેનત અને કુદરતનો સાથ બે વસ્તુ ભેગું થાય ને ત્યાં આ બધું વસ્તુ શક્ય થઈ શકે. જો આમાં શું વાંધો છે, તમે ખાલી આનું પાન જો, આની નિર્વાહી જો, તો આપણે કોઈ જાતનું ઓલું નથી. જો ટામેટી કરી હતી, ટામેટીની નિર્વાહી જોઈ લો તમે. આપણે કોઈ પણ જાતની દવા ઓર્ગેનિક હું તો ઓછી જ છાંટું, કારણ કે જરૂરિયાત જ નથી પડતી. ને આનું જો તમે અત્યારે ફ્લાવરિંગ આજથી જોઈ લો, હું તમને ટામેટા પણ બતાવું. રીંગણી છે તો આમાંથી કાયમી માટે ખાલી દસ બાર છોડવા છે, બરાબર. તો એમાંથી ને એમાંથી આપણે શું કહેવાય, પરિવાર પૂરતી શાકભાજી બધું વસ્તુ મળતી જ રહે. બાકી જે શાકભાજીનું છે એ આપણે એટલું ડિપાર્ટમેન્ટ સ્પેશિયલ શાકભાજીનું જ રાખ્યું છે, કારણ કે આપણા ઘર પૂરતી તો જે જોઈએ એમાં તો હલવાનું જ નથી. ને આમાં જો જ્યાં જગ્યા ખાલી હોય ને, તમને મેં પહેલાં જ કીધું, ખાલી આનું જો આ મેથી છે તો કેવું પાન છે, નિર્વાહી જો તમે ક્યાંય તમે ત્યાં રોગચાળો નહીં ભાળો. કારણ કે ઓર્ગેનિકમાં એવું હોય, જેટલું વસ્તુ તમે ઓર્ગેનિક કરતા જાઓ ને એમ મિત્ર બેક્ટેરિયા તમારા ખેતરમાં વધતા જાય. એ વસ્તુ લગભગ તો આવવા જ નથી દેતા, કારણ કે સોડા સ્ટ્રોંગ થઈ જાય એટલે સો સો ટકા કાંઈ આવતું જ નથી. જો આ ધાણા છે, ખાલી આ સાઈડ જગ્યાનો ઉપયોગ કર્યો હતો. આમાં હકીકત તો આપણે ટામેટી છે, પણ જે સાઈડમાં જગ્યા આપણે પડતર રહેતી એનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કર્યો તો ખાવાની ખાવાની થાય ને વધે તો વસીએ, ને કાંઈ એવું કાંઈ નથી કે વેચવાનું, પણ એક્સ્ટ્રા છે દોઈલીની નિર્વાહ જોવું ખાલી. હવે તમને ટામેટા બાજુ લઈ જાઓ. તો જો આ રીતના ટામેટા આપણે ધીરે ધીરે તમે જોતા હશો, આમ નીચે બધી ટામેટા દેખાય છે ગુરખે ગુરખે. જો તમે ચાર પાંચ ચાર પાંચ આ રીતની જો ચાર પાંચની બેઠક થવા માંડી છે. તો ટામેટા એ સારી એવી ગ્રોથ એ સારો એવો કરી દો છે. શરૂઆતમાં ગરમીના વાતાવરણમાં આવ્યું એટલે થોડુંક રોપ આપણે શું કે વાવેતરમાં થોડુંક આપણે વધારે ઓલી રહી હતી, પણ અત્યારે તમે આમ જોઈ ગયો ને રિઝલ્ટ આમ લાડવા જેવા જોઈ લો, કોઈ જાતની જીવાત નથી, કોઈ જાતનો બગાડ નથી. તો સરસ મજાની ટામેટી જો આ વસ્તુ પહેલી ઉજરી ગઈ હતી તો કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઓલી એમાં પણ સારો એવો ગ્રોથ થઈ ગયો. આનું ખાલી ફ્લાવરિંગ જોવો તમે ને મોસ્ટ ઓફ ઓલી ફ્લાવરિંગ તો એટલું જ આવે બધાને, તો મોસ્ટ ઓફ ઓલી પ્રશ્ન એ રહેતો હોય કે ટામેટા ઓછા બાંધે. તો મોસ્ટ ઓફ ઓલી અત્યારે મોંઘા મોંઘી દવા છાંટે છે ને તો એ આવું ફ્લાવરિંગ નથી બાંધતું. એટલે એવું નથી કે ઓર્ગેનિકમાં ન થાય એમ, જે કેમિકલ કરે છે ને એને પણ એટલું ફ્લાવરિંગ ફ્લાવરિંગ આવે છતાંય તેને જે ફળ થવું જોઈએ ને એ થતું નથી, બરાબર. તો તમને હું થોડી વારમાં કેળમાં પણ આંટો મરાવું અને થોડોક વિડીયો લાંબો નકર થઈ જાય એટલે થોડુંક નજીક જઈને પછી તમને બ્લોગ કન્ટિન્યુ કરું. આ છે આપણા કેળના સ્તંભ છે. તો જો આ મારી હાઈટ કરતાં પણ દોઢા અને બે ગણા તો હાઈટ એની થઈ ગઈ છે. હજી તો હાથ ઊંચો કરીએ ત્યારે આપણે ઓલું દેખાય છે, બરાબર. ને અમુક જગ્યાએ કોટા ફૂટવા મળ્યા છે ને અમુક જગ્યાએ હજી ક્યાંક ક્યાંક પરવા પરવા દેખાય છે. એ પણ આડી તમને બતાવું તો આ રીતના થાંભલા આપણે થયા છે. તમને નજીકથી બતાવું તો દેખાય. આમાં એટલામાં છે ને થોડુંક હળદરનું ઓલું હતું એટલે ઓલું કરી નાખ્યું. શરૂઆતના ઓલા શું છે, પહેલાં તો આપણે વાતાવરણને આમ તેમ નડતું હોય એટલે તાત્કાલિક હાલતું ન થાય. તો આપણે શું છે અંદર તો બધા થાંભલા એવા ફર્સ્ટ ક્લાસ થાંભલા થઈ ગયા છે. જો છે તો સરસ મજાની કેળ પણ છે, હળદર પણ સરસ મજાની છે. આપણે થોડું થોડું આપણે વેચાણ ચાલુ કર્યું હળદરનું લીલે લીલું, કારણ કે આપણે શું કહેવાય ગામમાં થોડી થોડી હાલે એ પ્રમાણે લઈને જઈએ છીએ. તો ચાલો હવે તમને કોટા બીજા આવ્યા છે ને ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરું. ફેમિલી છે ને આપણે વાત કરતા હતા ને, અત્યારે તો ઘણી જગ્યાએ કોટા દેખાવા મળ્યા છે, નીંગલ દેખાવા મળ્યું છે. અત્યારે જે આપણે કોટો બારો નીકળીને વળી ગયો છે ને એ બતાવે, બાકી ઘણી જગ્યાએ નીંગલ હવે દેખાય છે. તો જો આ રીતનો આનો કોટો આપણે કમ્પ્લીટ આવી ગયો છે. અને અમુકમાં એવું થાય ક્યારેક જ સાઈઝ નાની હોય, બાકી બીજી બધી સાઈઝ તો બેમાં થોડી છે. આ એક જ થાંભલો એવો છે કે એની સાઈઝ નાની છે. બાકી જો સરસ મજાને આનું શું કે નીંગલ આવી ગયું છે ને આજુબાજુમાં તો હજી નીંગલ નહીં આવે, પણ આ એકમાં આવી ગયું છે. તો આ સૌથી પહેલાં આ એક કોટો ભેળ્યો છે અને આને સાડા પાંચ મહિના પૂરેપૂરા થયા ને આ કમ્પ્લીટ આ નીંગલ આવી ગઈ આમાં. તો આ રીતનું આપણે નીંગલ છે. બાકી તો હવે બે દિવસ જાય પછી ખબર પડે. અને હવે તો શું કહેવાય આપણે ફસલ ઘૂંટી આપી દીધી ને એનું રિઝલ્ટ જો અત્યારે લાગત પાંદડા નવેસરથી દેખાવા મળ્યા, નવા પાછા શું કહેવાય ઓલે શું કહેવાય નાના પાન નીકળે એ હોતી દેખાવા મળ્યા છે. તો આ રીતનું રિઝલ્ટ છે ઓર્ગેનિકનું ભાઈ. અને સાડા પાંચ મહિનામાં કમ્પ્લીટ બધાને હારે હારે આપણે આમ કહીએ તો આમ તો બહુ આવે નહીં, છ મહિના પછી જ લગભગ છ સાત મહિને આવે, અમુકને આઠ મહિને આવે, નવ મહિના સુધીનું હોય ગાળો. પછી જેવો તમારો મહેનત અને જમીનનું બળ, જમીનનું શું કહેવાય તાકાત હોય એ પ્રમાણે બધું થતું હોય. તો જો અત્યારે આપણે ફોટો છે એને તમને બતાવવા માટે થઈને સ્પેશિયલ આ બાજુ વ્લોગ લઈને આવ્યા છે શૂટ કરવા માટે થઈને. બાકી બધા હજી નાના નાના છે તો એ આમાં શું છે હજી સરખા પાન હોય એટલે દેખાય નહીં. તો આ વળી ગયો હતો ને એટલે આપણે દેખાડ્યો. તો ચાલો હવે જઈએ વાડી છે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી ફાઇનલી છે ને આપણે પાછા વાડી આવતા રહ્યા છીએ અને પાછું તમે બેકગ્રાઉન્ડમાં તો કેળ જોતા જઈશે. અને આપણે શું કહેવાય ખેતર તો ખાલી થોડુંક જ છે, ખાલી તો આમ તો કહેવાય જ નહીં. જે તમને બતાવી પેલા ટમેટી ને એવું છે ને. વિશાલભાઈ આ શું કરે ભાઈ? હે
પાસ ઓર્ગેનિક દવા
હું પાસ ઓર્ગેનિક દવા નથી, ફસલ ઘૂંટી છે. હું હા ફસલ ઘૂંટી ત્રણ વખત રહ ખેંચી લીધો ભીમજીભાઈ, કાં ભાઈ?
ફસલ.
રગડો આવે તો
રગડો વધ્યો ત્રણ વખતમાં તો ઘણું ખરું આવી જાય, છતાંય એને કંઈ રગડો ફેલ ન જાય. તો જો આવી રીતનું હોય, કારણ કે શું છે ટપકમાં પાવાનું હોય તો છેલ્લે જે નીચે ઓલો વધે ને જે એવડીનો ખોળ છે એ હાવ લોટ જેમ થઈ ગયો ને ભૂકો, હે હા હા જો પ્યોર લોટ થઈ ગયો.
લોટ.
તો ત્રણ વખત આપણે આમાંથી ને આમાંથી પાઈ દીધું છે. અને હવે અત્યારે જો આ ટાંકો ખાલી કરવાનો છે અને પાછું બનાવવાનું થાય તેની વાત ત્યાં હવે આપવાનું છે, બે ત્રણ દિવસ રહેવા દે. અને આપણે આંકડાનો બોળો બનાવેલો છે, ભરપૂર પ્રમાણમાં આંકડામાં પોટાશ હોય તો એ આપણા શું આપવાનું છે. અત્યારે કેળને ગરમીની જરૂર છે, કારણ કે અત્યારે બધી નીંગલ ઉપર છે, તો વિયાવાની ઉપર છે, તો અત્યારે ઠંડી વધારે પડતી હતી. આમ તો આજ તો વાદળા થઈ ગયા, તો ઠંડી વધારે પડતી હોય ને તો એ માટે ને આપણે થોડુંક ગરમીનું વાતાવરણ ઊભું કરવું પડે. તો અત્યારે બે દિવસમાં લગભગ બે ત્રણ કોટા એક્સ્ટ્રા ફૂટી ગયા. કેમ ભાઈ? પેલા બે ફૂટા ફૂટીને પછી અઠવાડિયું રહી ગયું હતું, કેમ?
બે દેખાણા, બે આસપાસ.
બે આજ દેખાઈ ગયા ને, ખાલી ત્રણ દિવસમાં એટલો ફરક દેખાય કેમ? ને ટામેટામાં કેટલું ફેર દેખાવા મળ્યો?
પાન પાન જો બધું એક એક માથે જો નવું દેખાણું.
ને પાન છે ને અત્યારે જે નવું ઉપર જે પહેલાં જો વચ્ચે આપણે પવન હતો ને ત્યારે જો આ ફાટી ગયેલા પાન એ છે. ને જો અત્યારે આ નવા બે ત્રણ દિવસની અંદર એટલા નવા પાન આવી ગયા છે ને કે વાત પૂછો, આનું live રીઝલ્ટ તમને હું દેખાડું. ને ટામેટીમાં એટલું ફ્લાવરિંગ એવું છે ને કંઈ વાત જ પૂછો. ને જો આમાં કોઈ જાતની આપણે બીજું કોઈ વસ્તુ ટ્રીટમેન્ટ આપતા જ નથી. અને એક મિત્ર પૂછતો કે ભાઈ ખળનો ભાવ શું હોય, ભાઈ એવડીના ખળનો ભાવ ભાઈ પૂછતા હતા, બરાબર? તો જો એરંડાનો ખળ છે ને આમાં નોખ નોખી જગ્યાએ નોખ નોખું ઓલું કરતા હોય એ પ્રમાણે હોય, તો આપણે લેવા હતા ને એ પચાસ કિલોના છસો રૂપિયા હતા, બરાબર? અને અમુક જગ્યાએ સાડી પાંચસો હોય, પાંચસો હોય, જેવી બ્રાન્ડ હોય એ પ્રમાણે હોય. તો આપણે જરૂરિયાત હતી એટલે છસો રૂપિયાનું એક થેલી લેવા હતા, તો છસો રૂપિયા એના થયા. અને સૂનો છે એ સો રૂપિયાનો સૂનો આપણે દસ કિલો નાખ્યો અને નિમક મફતમાં, તો સાતસો રૂપિયામાં ત્રણ વખત આખું છ વીઘામાં આપણે ત્રણ વખત પાઈ દીધું. અને એનું રિઝલ્ટ એ તમને મેં લાઈવ દેખાડ્યું. બાકી હવે આપવાનું છે આંકડો, એમાં તો એક રૂપિયાનો ખર્ચો નથી, જે ટાંકો આપણે બનાવ્યો છે. તો આ રીતનું ભાઈ ઓર્ગેનિકમાં રિઝલ્ટ મળે છે, સોએ સો ટકા રિઝલ્ટ મળે છે, પણ પૂર્વ તૈયારી જરૂરી છે. પૂર્વ તૈયારી વગર કોઈ દિવસ સક્સેસ જાય અને આપણે એમ થાય કે અઠવાડિયા પછી કે પંદર દિવસ પછી આપણે આ વસ્તુની જરૂર પડશે, તો અગાઉથી આપણે તૈયારી કરવાનું. પછી આપણે એનો સમય ખબર હોવો જોઈએ કેટલા સમયમાં કોઈ પણ વસ્તુ બને તો ચોક્કસથી આપણે ઓલું મળે. આમાં આપણે સલ્ફર, પોટાશ, નાઇટ્રોજન એવા તત્વો મળે. પછી નિમકમાં હોય તો બધાને ખબર જ કે મિનરલ્સ હોય ને આયોડિન હોય, તો એ બે તત્વો એમાં મળે. ચૂનામાં કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય અને એવડીના ખળમાં તમને મેં પહેલાં કીધું એમ સલ્ફર છે, નાઇટ્રોજન છે, પોટાશ છે, એવા તત્વો હોય, ચાર જાતના એમાં તત્વો હોય, બરાબર? તો આ રીતનું આખું પ્રાકૃતિક ખેતીમાં પણ સારી રીતે રિઝલ્ટ મળી શકે ને ત્રણ ગીલનું રિઝલ્ટ મળી શકે જે ઓર્ગે શું કે કેમિકલ કરી એના કરતાંય. પણ શું છે, અગાઉથી આપણે તૈયારી રાખવી પડે. જો અમારા છોકરા અત્યારે આ બધું વધ્યું છે ને એ આજે અત્યારે બધાને આપે, જો રગડો વિશાલ આપે છે, કારણ કે એ વધ્યું છે તો એને આમ ઉકળામાં નાખો તો કંઈ વાંધો નહીં, આપણે જમીનમાં જ જવાનું છે, છતાં આપણે આપી દઈએ છીએ તો એનું રસ એ ખેંચી લે.
તો ચાલો હવે આજના વ્લોગમાં એટલું જ રાખશું, કારણ કે બહુ પછી લાંબો વ્લોગ થઈ જાય ને તો તમને જોવાની ન મજા આવે, બરાબર ને મિત્રો? તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ તમને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.